નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Tathya Patel યાદ છે? આ એ જ તથ્ય પટેલ છે જેણે ઇસ્કોન બ્રિજ ઉપર અકસ્માત આચરી 9 વ્યક્તિના મોત નિપજાવેલ. તેના હાઈકોર્ટે જામીન ના મંજૂર કર્યા. ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસ પહેલા તથ્ય પટેલે 2 અકસ્માત કર્યા હતા, જેમાં સાંતેજમાં ગાડીને મંદિર સાથે અથડાવી હતી, તો એસજી હાઈવે ઉપર પણ થાર ગાડી વડે એક કાફેની દિવાલ તોડીને નાસી છૂટ્યો હતો. ઇસ્કોન બ્રિજ અકસ્માત બાદ પોલીસે કાફેવાળા અકસ્માતના સીસીટીવી ફૂટેજ શોધી નાખ્યા હતા. ત્યારબાદ પોલીસે તથ્ય સામે એફઆઈઆર દાખલ કરી હતી. ઇસ્કોન બ્રિજ અગાઉ કરેલા બંને અકસ્માત સંદર્ભે પોલીસે કોર્ટમાં ચાર્જશીટ ફાઇલ કરી દીધી છે. શહેરના ઇસ્કોન બ્રિજ પર પૂરપાટ ઝડપે જેગુઆર કારથી અકસ્માત સર્જી 9 લોકોના જીવ લેનાર તથ્ય પટેલે અગાઉ મિર્જાપુર કોર્ટમાં અરજી કરી હતી, જેમાં તેણે જેલમાં પોતાની ભણતરની વ્યવસ્થા કરવા અને ઘરનું ભોજન આપવા માંગ કરી હતી. તથ્ય પટેલની આંખોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જો કે તથ્ય પટેલની આંખોમાં કોઈ ખામી ન હોવાના રિપોર્ટમાં ખુલાસો થયો હતો. તથ્ય પટેલનો આઈ વિઝન ટેસ્ટનો ચાર્જશીટમાં સમાવેશ કરાયો હતો. વારંવાર તથ્ય જેલમાંથી બહાર આવવા માટે વિવિધ તરકીબો લગાવી રહ્યો છે, ત્યારે આ વખતે પણ તેને ફટકાર મળી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
લોનાવાલા હિલ સ્ટેશન મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.